નમસ્કાર, પ્રણામ. ફરીથી સ્વાગત છે તમારું અમારી ચેનલમાં અને એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે જોઈએ છીએ તો છોકરા અને છોકરીઓ પોતાની જાતે પોતાના પાત્રને શોધી રહ્યા છે. કેમ? કેમ કે તેમને ખબર છે કે જો અમે નહીં શોધીએ તો અમારા લાયક છોકરો કે છોકરી અમને નહીં મળી શકે. પરંતુ પરિવારના લોકોને એવું છે કે જો જાતે તમે છોકરો કે છોકરી શોધશો તો એ તમને નહીં પાર પાડે કે તમને નહીં ખપાવી શકે, છેલ્લે સુધી તમારો સાથ નહીં નિભાવી શકે. પરંતુ પરિવારના લોકોને એ નથી ખબર કે આ લોકો પહેલેથી જ પોતાના ભૂતકાળમાં બીજી કોઈ વ્યક્તિ સાથે જોડાયેલા છે. જેમ કે કોઈ વ્યક્તિ, કોઈ છોકરી છે, એને એને કોઈ બોયફ્રેન્ડ હોય છે, તો કોઈ બોયફ્રેન્ડ હોય તો એને કોઈ ગર્લફ્રેન્ડ હોય છે. પરંતુ એને જો બીજે પરણાવવાની આપણે જીદ કરીશું તો બંનેમાંથી એક પણ વ્યક્તિ પોતાનું જીવન સારું નહીં જીવી શકે. કદાચ જીવી તો લેશે પણ દિલ ખોલીને અને ખુશીથી નહીં જીવી શકે. તો મારી એક નમ્ર અપીલ છે બધા જ મા બાપને કે જાતે ગોતેલા પાત્ર સાથે પરણાવો. ભલે પૈસા નહીં હોય તો ચાલશે, પરંતુ બંને વચ્ચે પ્રેમ હશે ને તો બધું જ થઈ રહેશે. એક કહેવત તમે પણ સાંભળી હશે કે વરમાંથી ઘર થાય પણ ઘરમાંથી વર ના થાય. તો ચાલો, એવી જ એક છોકરાની કહાની છે કે જેમણે પોતાનું પાત્ર પોતાની જાતે શોધ્યું છે, પરંતુ તેમના મમ્મીને આ વાત મંજૂર નથી. તો જોઈએ કે કઈ રીતે એમના મમ્મીને આ વાત મંજૂર નથી. મિત્રો, કહાની શરૂ કરતા પહેલાં તમને એક વિનંતી કરીશ કે જો તમને અમારી કહાની ગમતી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં તમે નવા મહેમાન આવ્યા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેનાથી આવનાર આવા જ અવનવા વિડીયોની નોટિફિકેશન સર્વપ્રથમ તમારા સુધી પહોંચાડતા રહીએ. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજની એક રસપ્રદ કહાની. દિવ્યમ, જો તારા કાકાનો દીકરો તારા કરતાં પણ નાનો છે, છતાંય એના લગ્ન થઈ ગયા. હવે તું પણ લગ્ન કરી લે, એટલે અમને તારી ચિંતા ના રહે. પારકા પ્રદેશમાં રહેવાનું, ખાવા પીવાના ઠેકાણા નહીં, સાજે માંદે પણ તારી સંભાળ કોણ રાખે? મેં તો તારા માટે આપણી નાતની અને આપણા જ ગામની છોકરી પસંદ કરી રાખી છે. તું હા કહે એટલી જ વાર. મમ્મી, એવું જરૂરી છે કે આપણી નાતની જ છોકરી જોઈએ? હાસ તો આપણી નાત સિવાયની કોઈ પણ છોકરી સંસ્કારી ના હોય. મારે પેટાનાત પણ એ જ જોઈએ. તમારા માટે તો ઘણા માગા આવે છે, પણ મારી પસંદની છોકરી જ મારા ઘરની પુત્રવધુ બનશે. દિવ્યમને કહેવાનું મન થયું કે મારી સાથે જ નોકરી કરતી ઝાંખી મને પસંદ છે, પણ એના મમ્મી જે ઉત્સાહથી વાત કરી રહ્યા હતા ત્યારે ચૂપ રહેવું જ એને ઉચિત માન્યું. હૈદરાબાદ જવાના આગલે દિવસે એના મમ્મીએ કહ્યું કે હું વિવાહ જાહેર કરી દઉં, તને મારી પસંદગી પર વિશ્વાસ તો છે ને?
જો તારે એની સાથે વાત કરવી હોય તો હું એને અહીં બોલાવી લઉં. આખરે દિવ્યમને બોલવું જ પડ્યું કે મમ્મી, મારી સાથે નોકરી કરે છે એ છોકરી મને પસંદ છે અને એની સાથે લગ્ન કરવાનું વચન હું તેમને આપી ચૂક્યો છું. તારા જેવા છોકરાઓને ફસાવવા છોકરીઓ ટાંપીને જ બેઠી હોય. તારા જેવો દેખાવડો છોકરો, વર્ષે બાર લાખનો પગાર હોય તો કોણ એની સાથે લગ્ન ના કરે? મમ્મી, મારો પગાર તો બાર લાખ છે, પણ એનો પગાર તો પંદર લાખ છે. તો તો બિલકુલ નહીં. એનો પગાર વધારે હોય તો તારી પર હુકમ છોડશે, તું પેટ ભરીને પસ્તાઈશ. આપણી નાતની છે? ના. તો એક વાત યાદ રાખજે કે તું એની સાથે લગ્ન કરીશ તો મારું મરેલું મોં જોઈશ. જોકે ત્યારબાદ થોડા જ દિવસમાં જ દિવ્યમે એની બદલી લંડન ઓફિસમાં કરાવી લીધી. એની મમ્મીને કહી પણ દીધું કે હવે હું ત્યાં જ સ્થાયી થવાનો છું. એના મમ્મી માટે આઘાતના સમાચાર હતા, પણ ગુસ્સાને કારણે એ ચૂપ જ રહ્યા. જો કે એના પપ્પાએ કહ્યું પણ ખરું કે તે તારી જકને કારણે જ દીકરો ગુમાવ્યો. એની જિંદગી એને એની રીતે જીવવા દે. તું ના કહીશ તો પણ એ તો એ છોકરી જોડે જ લગ્ન કરશે, તો હસી ખુશીને સ્વીકારી લેને. પણ દિવ્યમના મમ્મી બીજી નાતની છોકરી સ્વીકારવા તૈયાર જ ન હતા. મા દીકરા વચ્ચેનું અંતર વધતું જ રહ્યું. એમાં પણ દિવ્યમે ફોન કરવાને બદલે પત્ર મારફતે સમાચાર આપી દીધા કે મેં અને ઝાંખીએ લંડનમાં લગ્ન કરી લીધા છે. સાથે એ બંને જણાના એકબીજાને હાર પહેરાવતા ફોટા પણ મોકલી આપ્યા. ઘરમાં શોકનું વાતાવરણ છવાઈ ગયું. ઝાંખીને ખબર હતી કે હું ફોન કરીશ તો મમ્મીજી ગુસ્સામાં ગમે તેમ બોલશે અથવા ફોન ઉપાડશે જ નહીં. તેથી ઝાંખી દર અઠવાડિયે પત્ર દ્વારા માપતી માફી માગતી જ રહી, પણ એના સાસુને કંઈ જ અસર ન હતી. સમય પસાર થતો રહેતો અને દિવ્યમ ક્યારેક ક્યારેક એના પપ્પાની ઓફિસમાં ફોન કરી વાત કરી લેતો, પણ એની મમ્મી સાથે વાત કરવા પણ તૈયાર ન હતી. એને એનો ઈગો ઘવાયો હતો. એ કાયમ કહેતી, એ ગમે તેટલી સારી હોય પણ મારી પસંદ ક્યાં છે? આજકાલના છોકરાઓ જાતે પસંદ કરવા નીકળ્યા. દિવ્યમ ઘણીવાર એના પપ્પા પાસે રડી પડતો અને કહેતો કે પપ્પા, મમ્મી ક્યાં સુધી ગુસ્સો કરશે? અમે અહીં સુખી જ છીએ. ઝાંખીનો સ્વભાવ પણ ખૂબ સારો છે. બેટા, મને ખબર છે, કારણ કે એ દરેક પત્રમાં તમને સ્વીકારી લેવાની આજીજી કરે છે. હું પણ તારી મમ્મીને સ્વીકારવા માટે સમજાવી રહ્યો છું. વધુ કંઈ કહેવા જાઉં તો ઘરની શાંતિ જોખમાય. એને તો માત્ર સમય જ સમજાવશે. દિવ્યમના પપ્પા ખાનગી કંપનીમાં નોકરી કરતા હતા, તેથી નિવૃત્તિનો તો સવાલ જ ન હતો. પરંતુ ગામડેથી દરરોજ શહેરમાં જવા આવવામાં થાકી જતા. એવામાં એની મમ્મીની પણ તબિયત બગડી, તેથી જ એના પપ્પાએ પણ નોકરી છોડી દીધી. ઉંમરને કારણે હવે એની મમ્મી પણ થાકી જતી હતી. એ તકનો લાભ લઈ એના પપ્પાએ કહ્યું કે આપણી ઉંમર દીકરા વહુની સેવા લેવાની છે, તું શા માટે ઢસરડા કરે છે? આ તો બધી નસીબની વાત છે. મારા ભાઈના દીકરાની વહુ આપણી નાતની જ હોવા છતાં દરરોજ ઘરમાં લડાઈ ઝઘડા થતા હતા. આખરે મારા ભાઈ ભાભી ઘરડા ઘરમાં જ જતા રહ્યા.
બીજું કે તે તો રાત દિવસ ઉજાગરા કરી દિવ્યમને મોટો કર્યો છે, એટલે હવે એની સેવા લેવાનો તને હક છે. દિવ્યમના પપ્પાએ જાણી જોઈને પત્નીનો અહમ સંતોષાય એ રીતે વાત કરી. જોકે થોડા સમય પહેલાં દિવ્યમે કહ્યું હતું કે હું હવે કાયમ માટે ઇન્ડિયા આવી શકું એમ છું, પણ તમે બંને જણા મારી સાથે હૈદરાબાદ રહેવા આવો તો જ. દિવ્યમના મમ્મી બોલી ઉઠ્યા, મા બાપનું કરવું ના પડે એટલે તો લંડન જઈને બેઠો છે. દિવ્યમ અને તેની પત્ની બહુ જ ભણેલા છે, એમને અહીં નોકરી પણ મળી જશે. તું એકવાર હા તો પાડી જો. પણ ધારો કે આપણે ત્યાં ના ફાવ્યું તો? તો આપણું આ ગામડાનું ઘર તો છે જ. આખરે દિવ્યમ અને ઝાંખી ઇન્ડિયાની ઓફિસમાં આવી ગયા. એ સાથે જ એમને એમના માતા પિતા પિતાને એમની સાથે હૈદરાબાદ આવવા વિનંતી કરી. તો એના મમ્મીએ કહી દીધું, હું આવીશ, પણ મને લાગશે કે મારું સ્વમાન નથી સચવાતું તો હું ગામડે પાછી આવી જઈશ. મમ્મી, હૈદરાબાદનું ઘર તમારું, અમે તો તમે કહેશો એમ કરીશું. તમારે અમારે ત્યાં કશું જ કામ કરવાનું નથી. દરેક દિવસ બાદ દિવ્યેશના મમ્મી પપ્પા આવ્યા ત્યારે ઝાંખી ખૂબ જ ખુશ હતી. એને તો કહી દીધું કે મમ્મી, આ રસોઈવાળી બાઈ તમે કહેશો એ મુજબની રસોઈ બનાવશે. તમારે એને તમારા સ્વાદ મુજબ રસોઈ શીખવાડી દેવી પડશે. તમારી ઈચ્છા મુજબ એ આપણી નાતની જ છે. મને ખબર છે કે પપ્પાને ગરમ રસોઈ જ જોઈએ છે. બીજું કે ઘરકામ માટે રાજસ્થાની બાઈ છે, એ આખો દિવસ આપણે ત્યાં જ રહેશે. તમારે પાણી પણ જોઈએ તો આ ફૂલવા પાસે માગી લેવાનું. દિવ્યેશના મમ્મીને મનથી તો ઘણું ગમ્યું, પણ વ્યક્ત કરતા તેમનો અહમ ઘવાતો હતો. રસોઈવાળી બાઈ સુરાહી શરૂઆતમાં તો ચૂપચાપ સાંભળતી, એ પ્રમાણે થોડું ઘણું કરતી, પણ એને કોઈ કાંઈ કહે એ પ્રમાણે કરવું ગમતું નહીં. એને ફરીવાર ટોકતા એ કહેતી, હું કાલથી નહીં આવું, કરજો તમારી જાતે. દિવ્યેશના મમ્મીની તબિયત સારી રહેતી ન હતી. એમને ચિંતા એમના પતિની જ હતી. પછી તો સુરાહી વારંવાર અપમાન કરતી. પરિણામ સ્વરૂપ એમની તબિયત બગડતી, કારણ કોઈ ક્યારેય એમનું આ રીતે અપમાન કરતું નહીં. અને એક દિવસ ખરેખર સુરાહી ના આવી. જ્યારે ઝાંખીનો ઓફિસથી ફોન આવ્યો ત્યારે એના સાસુ ચોધાર આંસુએ રડી પડ્યા. એ દરમિયાન ફૂલવા પાણી લઈ આવી. ફૂલવા કહી રહી હતી કે તમે વાંધો ના હોય તો હું રસોઈ બનાવું, હું ગુજરાતી રસોઈ બહુ જ સરસ બનાવું છું. જોકે ઝાંખીએ પણ ફોન પર એ જ કહ્યું કે તમને વાંધો ના હોય તો ફૂલવાને રસોઈ કરવા દો, અથવા હું રજા લઈને આવી જાઉં છું. આખરે ફૂલવાએ રસોઈ બનાવી. રસોઈમાં બહુ જ મીઠાશ હતી, કારણ એણે મન દઈને પ્રેમથી રસોઈ બનાવી હતી અને એ નમ્ર પણ હતી. દિવ્યેશના પપ્પા આ તકની રાહ જ જોતા હતા. એ તરત જ બોલ્યા કે ઝાંખી ભલે આપણી નાતની નથી, ખૂબ જ ઊંચા પદ પર છે, છતાં પણ આપણી ખબર લેવા માટે દિવસમાં બેથી ત્રણ વાર ફોન કરે છે, આપણી ચિંતા પણ કરે છે. તે દિવસે તારું માથું દુખતું હતું તો ક્યાં સુધી તારું માથું દબાવતી રહી. બે વાર તો મસાલાવાળી ચા મૂકી આપી. જ્યારે નાતની છોકરી જે મારા ભાઈને ત્યાં આવી, જે છોકરી અહીં રસોઈ બનાવતી હતી એ પણ આપણી નાતની હતી. એ બંનેનો આપણને અનુભવ થઈ ગયો. ફૂલવા કેટલી લાગણીથી આપણી સંભાળ રાખે છે.
ઝાંખીએ તો દીકરીની ગરજ સારી છે. આટલા વખતથી આપણે અહીં આવ્યા છીએ, ક્યારેય તને એવું લાગ્યું છે કે આપણે દીકરાને ત્યાં રહીએ છીએ? આપણે ત્યાં નહીં, દરેક વખતે આપણને કેટલું માન આપે છે. દિવ્યેશના મમ્મી, તમે એક વાત યાદ રાખો કે નાત નહીં, શ્રેષ્ઠ તો મનુષ્યના સંસ્કાર છે. આ સાંભળતા દિવ્યેશના મમ્મીને એની ભૂલ સમજાઈ અને એ બોલી ઉઠ્યા, મારી ભૂલ માફ કરી દેશો. તારી ભૂલ બદલ મને તારા પ્રત્યે સહાનુભૂતિ થાય છે. કહેતા દિવ્યેશના પપ્પા હસી પીડ્યા. તો મિત્રો, આજે બસ આટલું જ. તમને જો અમારા દ્વારા આપવામાં આવેલી આ કહાની પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં તમે નવા મહેમાન આવ્યા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેનાથી આવનાર નવા વિડીયોની નોટિફિકેશન અમે તમારા સુધી સર્વપ્રથમ પહોંચાડતા રહીએ. આભાર.